સૌથી મોટા જે આ સમાચાર તો ન કહી શકાય, કારણ કે સૌથી મોટી વાત છે આ NewsCapital Gujarat દ્વારા, કારણ કે હવે ન્યૂઝ કેપિટલના આંગણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારી ચૂક્યા છે અને તેમનું સ્વાગત કરવામાં આવશે. બસ હવે ઘડીઓની રાહ જોવાઈ રહી છે, તેમની રાહ જોઈ રહ્યા છે અમારા કર્મચારીઓ અને થોડી જ ક્ષણમાં હવે સીએમ પધારશે. જે પ્રમાણે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે સીએમ હવે ન્યૂઝ કેપિટલ ગુજરાતના આંગણે પધારી ચૂક્યા છે.
આ દ્રશ્યો તમે જોઈ શકો છો, ભૂપેન્દ્ર પટેલ.
હિમ.
બિલકુલ, ભૂપેન્દ્ર પટેલે ન્યૂઝ કેપિટલના પરિવારને શુભેચ્છાઓ પણ પાઠવી છે અને આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે ન્યૂઝ કેપિટલ ગુજરાતીના આંગણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારી ચૂક્યા છે. એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને હવે ધીરે ધીરે આપણે મુખ્યમંત્રીને આપણી ઓફિસ પણ બતાવીશું, આપણો સ્ટુડિયો પણ બતાવીશું, આપણું ન્યૂઝ રૂમ પણ બતાવીશું. ન્યૂઝ કેપિટલ પરિવાર દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો, જે આપણું મીડિયા હાઉસ છે એકદમ અત્યાધુનિક છે, ટેકનોલોજી ટેકનોલોજીના ક્ષેત્રે દરેક રીતે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે મુખ્યમંત્રી ન્યૂઝ રૂમમાં પ્રવેશી ચૂક્યા છે અને એમનો જે સ્વભાવ છે, સરળ સ્વભાવ, મૃદુ સ્વભાવ, એ એમની ચાલમાં પણ વર્તાઈ રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મુખ્યમંત્રી હોય અને આવી રીતે જ્યારે હાથ જોડીને લોકોને શુભેચ્છાઓ પાઠવતા હોય. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની એક ખાસિયત છે કે એ ઓછું બોલે છે પણ કામનું બોલે છે અને એ જ્યારે કામનું બોલે ત્યારે સાંભળવું જ પડતું હોય છે. અને બીજી એમની એક ખાસિયત છે કે એ બહુ સારા શ્રોતા છે. અત્યારે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. હું એ પણ તમને કહીશ કે મુખ્યમંત્રી જે પણ એમને કહેવામાં આવશે કે કેવી રીતે આપણે આ મહેનત કરી, આ સ્ટુડિયો બનાવ્યો, કેવી રીતે આપણે ડિજિટલની ટીમ કામ કરી રહી છે, કેવી રીતે આપણું એસાઇનમેન્ટ કામ કરી રહ્યું છે, કેવી રીતે આપણા આઉટપુટની ટીમ કામ કરી રહી છે, આ જ્યારે આપણે એમને જણાવીશું, મને ખાતરી છે, મને વિશ્વાસ છે કે આપણને ચોક્કસથી સાંભળશે. અને આ દ્રશ્યો એ વાતની પુષ્ટિ કરી રહ્યા છે કે જે રીતે એમને સમજાવવામાં આવી રહ્યું છે.
જી હિમ, અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે જે પણ દ્રશ્યો સામે આવ્યા છે, સીએમ શ્રીને જે ઇન્ટરેક્ટિવ વોલ આપણા ન્યૂઝરૂમમાં છે તે બતાવવામાં આવી રહી છે અને કેવી રીતે સમાચાર ત્યાં પ્રદર્શિત કરવામાં આવે છે તે બતાવવામાં આવી રહ્યા છે.
બિલકુલ.
ઇન્ટરેક્ટિવ વોલની ખાસ કરીને વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારના સમાચાર જ્યારે આવે છે તેને વિસ્તૃત રીતે સમજાવવામાં એ વોલ પર આવે છે અને એ જ વસ્તુ આજે સીએમ શ્રીને બતાવવામાં આવી રહી છે અને એ ન્યૂઝ ચેનલ કેવી રીતે કામ કરે છે અને ત્યાં લોકો કેવી રીતે મહેનત કરે છે અને કયા પ્રકારે સમાચાર પ્રસારિત કરવામાં આવે છે તે તમામ વસ્તુઓ તેમને સમજાવવામાં આવી રહી છે. વૈભવી.
બિલકુલ, અને કોમલ, જે પ્રમાણે અત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ન્યૂઝ કેપિટલ ખાતે આવ્યા છે અને એ ન્યૂઝરૂમ તો તેમણે જોયો છે, આગળ તેઓ અનેક બીજા ફ્લોર પર જવાના છે, દરેક વસ્તુઓ તેઓ નોટિસ કરવાના છે અને એડિટર જનક દવે તેઓને બતાવી રહ્યા છે કે કઈ રીતે સમગ્ર કામગીરી જે કરવામાં આવતી હોય છે. અને હવે તે તમામ વસ્તુઓ, તમે ઇન્ટરેક્ટિવ વોલની વાત કરી તે પણ તેમણે જોયું, ઇન્ટરેક્ટિવ વોલની અંદર કેવી રીતે કામગીરી કરવામાં આવતી હોય છે. અત્યારે ડિજિટલની ટીમ પાસે મુખ્યપ્રધાન પહોંચ્યા છે અને અમારા એડિટર જનક દવે તેઓને બતાવી રહ્યા છે કે કઈ રીતે ડિજિટલ મીડિયા કામ કરે છે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાનો સમય છે અને તમામ પડે પડની અપડેટ સોશિયલ મીડિયાના માધ્યમથી મળતી હોય છે અને એટલા જ માટે કઈ રીતે સોશિયલ મીડિયા થ્રુ કનેક્ટ થઈ શકાય તે દર્શાવી રહ્યા છે.
બિલકુલ
જી હિમ.
બિલકુલ વૈભવી, જેમ મેં અગાઉ કહ્યું કે એમનો સ્વભાવ એકદમ મૃદુ, સરળ સ્વભાવના આપણા મુખ્યમંત્રી, અને જ્યારે એમને વાત કરવાની આવે ત્યારે બહુ ઓછું બોલે પણ કામનું બોલે અને બહુ જ સારા શ્રોતા છે. શંકરભાઈ ચૌધરી જ્યારે આપણે અહીંયા આવ્યા હતા ત્યારે એમણે પણ આ વાત કહી હતી કે મુખ્યમંત્રી જોડે જ્યારે તમે કોઈ વાત લઈને જાઓ ત્યારે એ સાંભળતા હોય છે, અને આ દ્રશ્યો એ વાતની સાબિતી છે. જેવી રીતે આપણા એડિટર એમને આપણી ડિજિટલની ટીમ કેવી રીતે કામ કરી રહી છે એ શીખવા બતાવી રહ્યા છે, તો એકદમ ધ્યાનથી સાંભળી રહ્યા છે અને સમજી રહ્યા છે કે કેવી રીતે કામ કરવામાં આવે છે એક મીડિયા ચેનલમાં. ને આ એક મુખ્યમંત્રીની ખાસ વાત કહેવાય, એક સારી વાત કહેવાય, કારણ કે આવી રીતે એક ન્યૂઝ રૂમમાં આવવું, દરેક વ્યક્તિને સાંભળવા, વસ્તુઓને સમજવી એક મુખ્યમંત્રી માટે બિલકુલ મોટી વાત કહી શકાય છે. અને આપણા માટે આ ખૂબ જ મોટી વાત છે, કારણ કે આવું કોઈ બીજી ન્યૂઝ ચેનલમાં કે અન્ય જગ્યાએ મોટા ભાગે બનતું નથી.
જી જી હિમ, એટલે અત્યારે જે પણ દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે તેમના દ્વારા જે ન્યૂઝ કેપિટલ ગુજરાતની વેબસાઇટ છે તેની એક એક ડિટેલિંગ તેમના દ્વારા જાણવામાં આવી છે અને તે વિશે વાત કરવામાં આવી છે. હવે જે પ્રમાણે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે હવે સીએમ આગળ વધી રહ્યા છે, ન્યૂઝરૂમ જે આપણો છે ત્યાંથી આગળ વધી રહ્યા છે અને હવે તેઓ આપણે જ્યાં બેઠા છે તે સ્ટુડિયોમાં પધાર્યા છે અને તેમના દ્વારા જે અત્યાધુનિક સ્ટુડિયો છે તેની મુલાકાત લેવામાં આવી રહી છે. ક્રોમા છે એક સાઈડ, એક સાઈડ આપણે સમાચારો જ્યાંથી વાંચતા હોઈએ છીએ, અત્યારે જ્યાં પણ બેઠા છે એ જ સ્ટુડિયોની મુલાકાત સીએમ દ્વારા કરવામાં આવી રહી છે. એલઈડી સ્ક્રીન, અદ્યતન ટેકનોલોજી સાથેની એલઈડી સ્ક્રીન આપણે લગાવેલી છે અને એ જ સ્ટુડિયોની મુલાકાત સીએમ દ્વારા કરવામાં આવી રહી છે. આ સાથે અહીંયા પણ આ સ્ટુડિયોમાં ઇન્ટરેક્ટિવ વોલ મૂકવામાં આવી છે અને તે પણ સીએમ શ્રી દ્વારા જોવામાં આવી રહી છે. વૈભવી.
બિલકુલ, અને જે પ્રમાણે અત્યારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ એ તમામ વસ્તુઓ છે તે જોઈ રહ્યા છે, ડિટેલમાં તેમને જાણકારી પણ જનક દવે અમારા એડિટર તેઓ આપી રહ્યા છે અને અત્યારે જે જે જગ્યાએ આપણે બેઠા છે તેની પણ મુલાકાત તેઓ કરાવી રહ્યા છે. ઇન્ટરેક્ટિવ વોલની પણ તેઓ જાણકારી તેઓને આપી રહ્યા છે, કારણ કે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમ થકી પણ આપણે સમાચારો દર્શાવતા હોઈએ છીએ, આપણી જે એલઈડી છે તેના માધ્યમથી પણ આપણે દર્શાવતા હોઈએ છીએ. એટલા માટે કારણ કે અદ્યતન આધુનિક આ સ્ટુડિયો છે કે જેની માહિતી તમામ દર્શકો સુધી આપણે પહોંચાડી રહ્યા છે અને એની જ માહિતી મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પણ આપી રહ્યા છે. અત્યારે આપ એ પણ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે આધુનિક સ્ટુડિયો આપ જોઈ રહ્યા છો, સ્ટુડિયો વિકસાવવામાં પણ એક સમય અને એક મહેનત બંને લાગ્યા છે અને આ સમય મહેનત બાદ જે આધુનિક સ્ટુડિયો ઊભો થયો છે ત્યારે કેવી રીતે સમાચાર લોકો સુધી પહોંચાડીશું તેની વિશે પણ તેઓ દર્શાવી રહ્યા છે.
બિલકુલ
જી હેમ.
બિલકુલ વૈભવી, આપ જેમ મેં કહ્યું, તમે મુખ્યમંત્રીના જો એક્સપ્રેશન જોશો ને તો તમને એક કુતૂહલતા જોવા મળશે, એક એક જાણવાની ઈચ્છા જોવા મળશે. અને હવે એવો મારા ખ્યાલથી પીસીઆર તરફ જઈ રહ્યા છે. પીસીઆર હું આપણા દર્શકોને જણાવી દઉં, પીસીઆર એક એવી જગ્યા છે કે જો એ જગ્યા ના હોય તો એન્કર એન્કરિંગ ના કરી શકે કે પછી આ જે ચેનલ તમે ઓનેર જોઈ રહ્યા છો એ ઓનેર ના જઈ શકે. અને ત્યાં અત્યારે આપણા મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે અને ડિટેલિંગથી બધું સમજી રહ્યા છે કે કેવી રીતે એક ન્યૂઝ ચેનલમાં કામ થાય છે, કેવી રીતે એક, જેમ અમે એન્કર છીએ તો અમારે એન્કરને ટીપી હોય, ટેલિપ્રોમ્પ્ટર હોય, અમે ન્યૂઝ વાંચીને બોલતા હોઈએ ઘણી બધી વાર, તો એ પણ એ સમજી રહ્યા છે કે કેવી રીતે આ ટીપીમાં એન્કર વાંચીને બોલતા હોય છે અને દરેક વસ્તુનું ડિટેલિંગ તેઓ સમજી રહ્યા છે. સાથે આપણા એડિટર છે જનક દવે, જે તેમને સમજાવી રહ્યા છે. આપણા પોલિટિકલ એડિટર છે મયુર માકડિયા, તે તેમને કહી રહ્યા છે કે કેવી રીતે એક ચેનલ કામ કરે છે. અને મને સૌથી વધારે જે આમાં વાત કરી ગમી એ એ છે કે મુખ્યમંત્રીના ચહેરા પર હજુ પણ એ કુતૂહલતા જોવા મળે છે, એ જાણવાની ઈચ્છા જોવા મળે છે. કોમલ?
તો જે પ્રમાણે મુખ્યમંત્રી શ્રી દ્વારા પીસીઆરની મુલાકાત કરવામાં આવી, ત્યારબાદ હવે તેઓ ગેસ્ટ રૂમમાં પહોંચી ચૂક્યા છે. જે વીવીઆઈપી લોન્જ બનાવવામાં આવ્યું છે ત્યાં આગળ તેઓ પહોંચી ચૂક્યા છે અને ત્યાં આગળ તેમના દ્વારા વાતચીત કરવામાં આવશે. જે આખી ઓફિસની તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી અને હવે તેઓ વીઆઈપી લોન્જ ખાતે પહોંચ્યા છે અને તેમના દ્વારા સંવાદ કરવામાં આવશે. પરંતુ કહેવાય ને કે આ એક રૂડો અવસર છે આપણા માટે, કારણ કે સીએમ આપણા આંગણે પધાર્યા છે અને એક એક વસ્તુની ડિટેલિંગ તેમના દ્વારા જાણવામાં આવી છે. તે પછી ન્યૂઝરૂમ હોય કે પછી ઇન્ટરેક્ટિવ વોલ હોય કે પછી તમામ જે આપણો પરિવાર જે છે, ન્યૂઝ કેપિટલનો પરિવાર, જે સ્ટાફના મિત્રો છે તેમની સાથે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી. આ સાથે જે આપણી વેબસાઇટ છે, વેબસાઇટ પર કઈ રીતે કામ કરવામાં આવે છે તે પણ તેમના દ્વારા જોવામાં આવ્યું. આ સાથે આપણે જે સ્ટુડિયોમાં બેઠા છે એ સ્ટુડિયોની મુલાકાત લેવામાં આવી, ત્યારબાદ પીસીઆરની મુલાકાત અને વીઆઈપી લોન્જમાં પણ તેઓ બેઠા અને તેમના દ્વારા સંવાદ કરવામાં આવ્યો. વૈભવી.
બિલકુલ, અને ડેમોક્રેસીનો જે મેઇન પિલર પણ આપણે કહી શકીએ એવું આપણું મીડિયા જગત, પત્રકારત્વ જગત, અને ચોક્કસપણે એક એક મુખ્યમંત્રી તરીકે જ્યારે તેઓ આવતા હોય અને જ્યારે તેઓ તેમના ચહેરા પર એક સ્મિત પણ હોય, આપણે બધાએ જોયું કે જ્યારે તેઓ એન્ટર થયા ત્યારબાદ તેમના ચહેરા ઉપર પણ એક સ્મિત જોવા મળ્યું. પડે પડની અપડેટ પણ તેમણે લીધી કે કઈ રીતે જ્યારે આપણા એડિટર જનક દવે તેઓને સમજાવતા હતા કે કઈ રીતે આ બનાવવામાં આવ્યું છે તેવું પણ તેમણે જણાવ્યું છે. હેમ.
બિલકુલ, તો હવે આપ જોઈ શકો છો કે મુખ્યમંત્રીએ શુભેચ્છાઓ પાઠવી, આપણે તેમનું સ્વાગત કર્યું, તેમણે દરેક વસ્તુ ન્યૂઝ ચેનલની ગંભીરતાથી જાણી સમજી અને હવે તેઓ પરત જઈ રહ્યા છે. આપણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ન્યૂઝ ચેનલ માટે આ ખૂબ જ મોટી વાત કહેવાય જ્યારે કોઈ સ્ટેટનો વડો, જ્યારે કોઈ રાજ્યનો મુખ્યમંત્રી એ મુલાકાત લે, ટીમને મળે અને સાથે વાતચીત પણ કરે, તો એ કોઈ પણ ચેનલ માટે મોટી વાત કહેવામાં આવે છે.
તો આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ન્યૂઝ કેપિટલ ગુજરાતની જે નવી શરૂઆત છે એમાં તેમણે પોતા સહભાગી બન્યા, સાથે જ લોકો સાથે તેમણે મુલાકાત કરી. તેમણે દરેક વસ્તુ સમજી કે પીસીઆરમાં કેવી રીતે કામ થાય છે, ડિજિટલમાં કેવી રીતે કામ થાય છે, આઉટપુટમાં કેવી રીતે કામ થાય છે, ઇનપુટમાં કેવી રીતે કામ થાય છે. આ તમામ વસ્તુ તેમણે સમજીને હવે તેઓ પરત ફરી રહ્યા છે.